રેલવે ડિવિઝનના પોલીસ અધિક્ષકે નડિયાદ રેલવે પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કર્યું હતું. દરમિયાન નડિયાદ રેલવે પોલીસની પરેડ યોજાઈ હતી, જેમાં અધિક્ષકને પરેડ દ્વારા સલામી આપવામાં આવી હતી. ઇન્સ્પેક્શન દરમિયાન નડિયાદ રેલવે વિસ્તારમાં વર્ષ દરમિયાન યોજાયેલ નોંધાયેલ ગુનાઓ, ગુના ડિટેક્શન તેમજ કરવામાં આવેલી ઉમદા કાર્યવાહી અંગે વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. વડોદરા રેલવે ડિવિઝનના પોલીસ અધિક્ષકે નડિયાદ રેલવે પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરીની પ્રશંસા કરી હતી. નડિયાદ રેલવે પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા બંને પીએસઆઈ દ્વારા ગુના અટકાવવા અને તપાસ સંબંધિત કામગીરીને બિરદાવવામાં આવી હતી. વડોદરા ડિવિઝનમાં નડિયાદ રેલવે પોલીસ દ્વારા ખૂબ જ સક્રિય રીતે ગુના શોધખોળ અને તપાસની કામગીરી કરવામાં આવી રહી હોવાનું પણ ઇન્સ્પેક્શન દરમિયાન નોંધાયું હતું.
આજે નડિયાદ રેલવે સ્ટેશન ખાતે નડિયાદ રેલવે પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું છે અને આખા વર્ષમાં જે કામગીરી થઈ છે આનો અને જે આવનાર વર્ષોમાં જે ટાર્ગેટ છે આ અંગે ચર્ચા કરવામાં આવનાર છે. અને ગયા વર્ષે નડિયાદ રેલવે પોલીસ દ્વારા ખૂબ જ સારી કામગીરી કરવામાં આવેલી હતી. ઘણા બધા કેસો ડિટેક્ટ કરવામાં આવેલા હતા અને રેલવે પ્રશાસન દ્વારા પણ ખૂબ સરસ પ્રતિસાદ અમને મળેલું હતું. અને ગયા સમયમાં જે જે રીતના ક્રાઉડમાં એકદમ વધારો થયો હતો, આ દરમિયાન પણ નડિયાદ પોલીસે ખૂબ સારી કામગીરી કરી હતી. તો આ બધા પોઈન્ટ્સને ધ્યાન રાખીને અત્યારે અમે લોકો એમને જે આવનાર વર્ષોમાં પણ, આવનાર સમયમાં પણ ખૂબ સારી કામગીરી કરે એવી રીતે અમે લોકોએ એમને માર્ગદર્શન આપવા માટે આવ્યા છે. અને જે ગઈ વર્ષની કામગીરી હતી, જે જે કર્મચારીઓ સારું સારું કામગીરી કર્યું છે એમને પણ પ્રશંસાપત્ર અમે લોકો આપવાના છે.
ઇન્સ્પેક્શનમાં શું જોવામાં આવે છે?
ઇન્સ્પેક્શનમાં પોલીસ સ્ટેશનની કામગીરી, આખી કામગીરી, રેકોર્ડ્સ બધી ચકાસણી કરવામાં આવે છે. કર્મચારીઓની કોઈ અંગત રજૂઆત હોય આ પણ જાણવામાં આવે છે અને જનતા જોડે પણ અમારો સંવાદ રાખવામાં આવે છે. જનતાની પણ રેલવે પોલીસ દ્વારા કોઈ એમની રજૂઆત કે હોય તો એ પણ રાખવામાં.